સુરત શહેરના અડાજણ વિસ્તાર સ્થિત સબ રજિસ્ટ્રાર કચેરીમાં ફરજ બજાવતા સબ રજિસ્ટ્રાર મહેશ પરમારે જમીનના દસ્તાવેજ પર કોઈપણ વાંધો કાઢ્યા વિના તેને ક્લિયર કરી આપવાના બદલામાં 3 લાખની લાંચ માંગી હતી. ફરિયાદીએ અડાજણમાં ખેતીની જમીન ખરીદી હતી અને કાયદા મુજબ તમામ ફી ભરીને દસ્તાવેજ નોંધણીની પ્રક્રિયા પૂર્ણ કરી હતી. દસ્તાવેજોમાં કાયદેસરનો કોઈ વાંધો ન હોવા છતાં સબ રજિસ્ટ્રાર કચેરીના આ કર્મચારીએ ઓર્ડર પસાર કરવાના બદલામાં ફરિયાદી પાસેથી 3 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જોકે ફરિયાદી સાથેની રકઝકના અંતે રૂપિયા 2.5 લાખમાં સમાધાન થયું હતું. લાંચ આપવા ન માંગતા ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા પીઆઈ આર.કે. સોલંકી, સુરત ગ્રામ્ય એસીબીની ટીમે છટકું ગોઠવ્યું હતું. ગત તારીખ 4 ઓક્ટોબર 2025ના રોજ મહેશ પરમાર ફરિયાદી પાસેથી તેની ઓફિસમાં જ રૂપિયા 2.5 લાખની રોકડ લાંચ સ્વીકારતા એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. આરોપી મહેશ પરમાર વિરુદ્ધ ગુનો નોંધી એસીબીએ વધુ તપાસ શરૂ કરી છે.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજિસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર સુરત 8 અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ 3 લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન 2.5 લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ. આક્ષેપિત મહેશકુમારની સેલરી 80,000 રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ 27 વર્ષ જેટલો થાય છે. હા, આવું જ આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ પણ કરીશું.
આરોપી કોણ?
આજે 4 દિવસની એના રિમાન્ડની અમે માગણી પણ કરીશું.